સુરતના રેલવે સ્ટેશન તથા સહારા દરવાજા વચ્ચેના રેલવે ટ્રેકના હાઈ ટેન્શનના થાંભલા પર એક યુવક ચડી જતા ફાયર વિભાગ તથા રેલવે પોલીસની ટીમ દોડતી થઈ હતી. 3 કલાકની ભારે જહેમત બાદ યુવક નીચે ઉતર્યો હતો.
એક યુવક સુરત રેલવે સ્ટેશન અને સહારા દરવાજા વચ્ચેના રેલવે ટ્રેકના હાઈટેન્શન લાઇનના થાંભલા પર ચડી ગયો હતો. નશામાં ચકચૂર યુવક ટી શર્ટ કાઢીને થાંભલા પર ચડી ડાન્સ કરતો હતો. આ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે રવાના થઈ હતી. ફાયર વિભાગે હાઈટેન્શન લાઇનના પાવરને બંધ કરાવી 3 કલાક સુધી ટ્રેનો રોકી રાખી હતી અને યુવકને રેસ્ક્યુ કરીને નીચે ઉતાર્યો હતો. ગઈકાલે મોડી રાત્રે ફાયર વિભાગને કોલ મળ્યો હતો કે સુરત રેલવે સ્ટેશન અને સહારા દરવાજા વચ્ચેના રેલવે ટ્રેકના હાઈટેન્શનના લાઇનના થાંભલા પર કોઈ યુવક ચડી ગયો છે. આ કોલ મળતાની સાથે જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. તે ઉપરાંત સુરત રેલવે સ્ટેશનના અધિકારીઓ, પોલીસ અને આરપીએફના જવાનો પણ દોડતા થઈ ગયા હતા. યુવકનું રેસ્ક્યુ કરવા હાઈટેન્શન લાઇનના પાવરને બંધ કરી દેવામાં આવ્યો હતો. ફાયર અને પોલીસ દ્વારા યુવકને નીચે ઉતરી જવા સમજાવવામાં આવી રહ્યો હતો. તે નશામાં હોવાથી હાઈટેન્શન લાઇનના થાંભલા પર શર્ટ કાઢી ડાન્સ કરતો હતો. ફાયર વિભાગની લેડર દ્વારા અને ટ્રેનને નીચે ઊભી રાખી થાંભલા સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો હતો. એક ફાયર અધિકારી હાઈટેન્શન લાઇનના થાંભલા પર ચડ્યા અને આ યુવકને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, છતાં પણ તે નહીં સમજતા તેને થાંભલા પરથી નીચે પાડી દેવામાં આવ્યો હતો અને નીચે ઉભેલા ફાયર કર્મચારીઓ તેને પકડી પાડ્યો હતો. રૂપિયા અને મોબાઈલ નીચે ફેંકી દેનાર યુવક દારૂના નશામાં હતો. યુવકની પૂછપરછ કરતા પોતે મહારાષ્ટ્રના જલગાંવથી સુરત ટ્રેનમાં આવ્યો હતો. આ બાબતે ફાયર ઓફિસર મહેશ પટેલે જણાવ્યું કે કોલ મળતા જ અમારી ટીમ પહોંચી ગઈ હતી. 3 કલાક જેટલો સમય યુવકને નીચે ઉતારવામાં લાગ્યો હતો. યુવક નીચે ઉતરતા તૈયાર ન હતો અને તેના હાથમાં પથ્થરો પણ હતા. યુવક નશાની સાથે થોડોક માનસિક બીમાર હોય તેવું પણ લાગી રહ્યું હતું, કેમ કે તે થાંભલા ઉપર દોડાદોડી કરતો હતો અને ડાન્સ પણ કરતો હતો. પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા ધવલ જાદવ નામનો યુવાન નશામાં ચકચૂર થઈને થાંભલે ચડ્યો હોવાનું પોલીસને જાણવા મળ્યું છે.